જય દ્વારકાધીશ. તમારા બધાનું સ્વાગત છે ફરીથી દેવભૂમિ દ્વારકાના એક નવા જ વિડીયોમાં. તો તમને બધાને ખબર છે કે કૃષ્ણ ભગવાનનું ઘર એટલે બેટ દ્વારકા અને ઓફિસ એટલે દ્વારકા. બેટ દ્વારકાનો વિડીયો લઈને હું આવ્યો છું. પહેલાં આપણે જોતા હતા કે આ બાજુથી બોટમાં થઈને જ આવવું પડતું હતું, એમાં ઘણી બધી તકલીફ પડતી હતી. બેટ દ્વારકામાં જે રહેતા હતા એમને દ્વારકા બાજુ જવું હોય તો ઘણી તકલીફ પડતી હતી. બધી તકલીફોમાંથી એમને મુક્તિ મળી છે. ભગવાનના દરબારમાં જવા માટે પ્રવાસીઓને પણ ઘણો ફાયદો હવે થઈ ગયો છે. ચારે બાજુ દરિયો છે અને વચ્ચે છે એક ટાપુ, એને જ આપણે બેટ દ્વારકા કહીએ છીએ. અને ત્યાં જવા માટે પહેલાં કોઈ ઓપ્શન નહોતું, નાવ સિવાય. 200 200 300 300 માણસને ભરતા હતા એ હોડીમાં. બહુ ઘણીવાર રિસ્કી થઈ જતું હતું. ગવર્મેન્ટના બહુ સારા પ્રોજેક્ટના કારણે લોકો પોતાની ગાડીઓ લઈને આરામથી જઈ શકે છે, આરામથી આવી શકે છે. ટાઈમની પણ ઘણી બચત થાય છે. કૃષ્ણ ભગવાન રાણી રૂકમણી સાથે એમના મહેલમાં બેટ દ્વારકામાં રહેતા હતા. આપણા ગ્રંથો મુજબ નરસિંહ મહેતાની હુંડી પણ ભગવાને બેટ દ્વારકામાં સ્વીકારી હતી. કૃષ્ણના પરમ મિત્ર એટલે સુદામાનું મિલન પણ આ બેટ દ્વારકામાં થયું હતું. તો ચલો હવે હું જઈ રહ્યો છું, ભગવાનના પહેલાં દર્શન કરીશ અને ત્યાંના પણ હું તમને અમુક વ્યૂઝ બતાવીશ. આ બ્રિજ બન્યા પછી અહીંયા લોકો ગાડીઓ ઊભા રાખી રાખી અને ફોટો વિડીયો ક્લિક કરી રહ્યા છે અને મોજ કરી રહ્યા છે. ત્યાંથી માનવામાં આવે છે કે મંદિરમાં ચોખાનું દાન કરવાથી ભક્તોની ગરીબી દૂર થાય છે. તે સમયથી અહીંયા ચોખા ચડાવવાની પરંપરા ચાલી આવી રહી છે. આજ કાળિયા ઠાકરની ભૂમિ ઉપર દુનિયાનું એકમાત્ર મંદિર આવેલું છે કે હનુમાનજી પોતાના પુત્ર મકર ધ્વજ સાથે બિરાજે છે. મંદિરનું નામ છે દાંડી હનુમાન મંદિર. મેં દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને હવે હું જઈ રહ્યો છું દાંડી હનુમાન. અત્યારે પુષ્કળ ભીડ વધી ગઈ છે, દૂર દૂરથી લોકો આવ્યા છે અને બધી જગ્યાએ બહુ મોટી મોટી લાઈનો છે. અમે 1 કલાક ઊભા રહ્યા પછી અમને દર્શન કરવાનો મોકો મળ્યો છે. અત્યારે તમે જોઈ શકશો પબ્લિકનો ઘસારો.
શટલમાંથી અમે ઉતર્યા અને આ મેન ગેટ છે દાંડી હનુમાન મંદિરનો. તો અહીંથી હવે હું અંદર જઈશ. પણ તમને એક પ્રશ્ન થતો હશે કે હનુમાનજી તો બાલ બ્રહ્મચારી હતા, તો એમને પુત્રો ક્યાંથી? તો આવો પહેલાં અંદર જઈએ અને એની નાની શોર્ટમાં હું તમને એની કહાની બતાવવાનો છું.
નારિયેળ, અગરબત્તી, તેલ, સિંદૂર બધું આવી જાય.
પ્રસાદી છે, નારિયેલ, આકડાની માળા છે, તેલ છે, અગરબત્તી છે, આવી પ્રસાદી અહીંયા મળે છે. તો તમે પ્રસાદી પણ લઈ અને અંદર જઈશ. મિત્રો, મંદિરો બહુ નાના હોય છે પણ એની કહાનીઓ બહુ મોટી હોય છે. આ મંદિરની કહાની રામાયણ સાથે જોડાયેલી છે. દાંડી મંદિર ઘણા વર્ષો પહેલાંનું છે. માનવામાં આવે છે કે મકરધ્વજ અને હનુમાનજી વચ્ચે યુદ્ધ થયું હતું અને આ એ જગ્યા છે. કહાની તમને શોર્ટમાં બતાવી દઉં કે લંકા દહન પછી પૂંછમાં જે આગ લાગેલી હતી, હનુમાનજીના શરીરનું તાપમાન વધારે પડતું વધી ગયું હતું, જેથી તે દરિયામાં આગ બુઝાવવા માટે ગયા અને દરિયામાં આગ બુઝાવતી વખતે એમના એક પરસેવાનું ટીપું દરિયામાં પડ્યું અને એક માછલી ગર્ભવતી બની અને એને એક બળવાન પુત્રને જન્મ આપ્યો, જેનું નામ પડ્યું મકરધ્વજ. મંદિરની બંને મૂર્તિઓ સ્વયંભૂ છે અને બંને મૂર્તિઓની વચ્ચે પહેલવાનો દ્વારા લડવામાં આવતો દંડ છે, એ યુદ્ધ થયું એનું પ્રતીક દર્શાવે છે. બીજી આશ્ચર્યજનક વસ્તુ એ છે કે મકરધ્વજની મૂર્તિ પાતાળમાંથી ધીમે ધીમે ઉપર આવી રહી છે અને હનુમાનજીની મૂર્તિ ધીમે ધીમે પાતાળમાં જઈ રહી છે. કહેવામાં આવે છે કે જ્યારે મકરધ્વજની મૂર્તિ પાતાળમાંથી સંપૂર્ણ ઉપર આવી જશે ત્યારે સતયુગનો ફરીથી પ્રારંભ થશે. જય બજરંગબલી, જય દ્વારકાધીશ. તો હું આ કાળિયા ઠાકરની ભૂમિ ઉપર આ વિડીયોનો હું પૂરો કરું છું. વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટમાં તમે જય બજરંગબલી અને જય દ્વારકાધીશ જરૂર લખજો. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય દ્વારકાધીશ, જય બજરંગબલી.